મિત્રો, તો હું તમને આ જય માતાજી, હું તમને દેખાડીશ આજે મારા ધાબા ઉપરની જે ટાઇલ્સો નાખે છે તેનું સમારકામ, જેના કડિયા રાજસ્થાનથી આવ્યા છે, તેનું સમારકામ હું તમને જોવા લઈ જઈશ. તો ચાલો આપણે જઈએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઉપર જઈએ છીએ. ચાલો.
વિડીયો કરો.
હા, તમે જોવો છો, હું તમને દેખાડું. જો જોઈ રહ્યા છો, આવી રીતે મોટું સમારકામ ચાલે છે. ટાઇલ્સો નાખવાની છે અને આવી રીતે ટાઇલ્સો નાખવાની છે. અને અમારે હવે ધાબા પર બહુ ગરમ થતું હતું. ઉનાળાના દિવસોમાં બહુ ગરમી લાગે જ્યારે લાઇટ ન હોય ત્યારે, જેના કારણે અમે ટાઇલ્સો નાખશી, જેના હવેથી અમને એવી ગરમી નહીં લાગે. હજી એકવાર હું તમને દેખાડી દઉં. જો મેં જોયું, આવી રીતે કામ ચાલી રહ્યું છે, જોઈ શકો છો. અને હવે તો ધાબુ વધારે સુંદર પણ લાગશે, કારણ કે તે ટાઇલ્સો અને ટાઇલ્સો મોરબીથી ટ્રકમાં મંગાવી હતી અને તે ટાઇલ્સો બ્લેક વોટરપ્રૂફ છે, તમે જોઈ શકો છો. હજી તમે જોઈ શકો છો, હજી અડધું કામ થયું છે, પણ હજી અડધું કામ કરવાનું છે. તમને હમણાં દેખાડો, હજી એટલું થયું છે, અહીંયા સુધીનું આટલું થઈ ગયું છે. હવે આ બધું કરવાનું છે, તમે જોઈ શકો છો. એનું બહુ કામ છે અને રેતી નાખી દીધી છે અને ટાઇલ્સો પણ છે, જોઈ શકો છો. ફૂલ રેતી છે અને ટાઇલ્સો પણ છે. અને હવે આ કબાટને ઉપાડીને લેવો પડશે, જોઈ શકો છો. આ જે નળી દેખાય છે ત્યાં એક ટાંકો હતો, પણ એ ટાંકાને ટાઇલ્સ નાખવાના કારણે બહાર નીકાળ્યો છે. તે ટાંકો પણ તમને દેખાડશે. અને હું જણાવું છું, તમારો ફ્રેન્ડ DDZala. તમે જોઈ શકો છો, મેદાન ચાલે છે. તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો મારા વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂર કરજો. બાય.